મિત્રો, ડીજે ગીતો તો દરેક લોકો બનાવે છે, પણ તમને ખ્યાલ છે કે ડીજે ગીતોની અંદર આપણને કેટલા યુટ્યુબ પૈસા આપે છે, આપણી ચેનલ મોનોટાઇઝન થાય છે કે નથી થતી? તો આજે મિત્રો હું તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડીશ કે ડીજે ગીતોની ચેનલ મોનોટાઇઝન છે, સાથે સાથે એમને ઘણા બધા ડોલરો પણ કમાણા છે અને એનું જે RPM છે કેટલું છે. અને તમે પણ જો ડીજે ગીતો બનાવો છો તો ખાસ મિત્રો એમની ચેનલને જોઈને પણ મિત્રો તમે પણ મહેનત કરજો. અને ચેનલ 100% મોનોટાઇઝન છે મિત્રો. અને જે એમને મને સ્ક્રીનશોટ મોકલ્યા છે લાઈવ પ્રૂફ સાથે તમને દેખાડીશ. અને જે એમની ચેનલ છે કમ્પ્લીટ મોનોટાઇઝન છે, કેટલા કેટલા એની ચેનલને મતલબ એમની ચેનલમાં વ્યૂઝ આવે છે તમે ખુદ જોઈ લેજો મિત્રો. કારણ કે આપણી ચેનલની અંદર મેં જેટલા પણ વિડીયો બનાવ્યા છે આપણા દરેક ગુજરાતી લોકોને સપોર્ટ મળે એ ટાઈપના મેં વિડીયો બનાવેલા છે. અને બને ત્યાં સુધી મેં એમને સલાહ પણ આપી હશે કે બને ત્યાં સુધી બીજાનું કન્ટેન્ટ ના લેતા, જેથી આપણી ચેનલની અંદર મિત્રો ક્યારે પણ પ્રોબ્લેમ ના આવે. તો એવી જ રીતે મિત્રો એક ડીજે ચેનલ આવેલી છે મારી પાસે, જેમને સ્ક્રીનશોટ મને મૂક્યા છે અને એમની ચેનલ પર હું તમને યુટ્યુબમાં સર્ચ કરીને પણ દેખાડી દઉં. અને મને ગઈકાલે કોમેન્ટ પણ કરેલી હતી ભાઈશ્રીએ, તો જે કોમેન્ટ કરી છે એ પણ હું તમને અહીંયા દેખાડી દઉં, જેથી મિત્રો તમને પણ ખબર પડે. તો ચેનલ છે મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો કે અહીંયા જે મને ગઈકાલે કોમેન્ટ કરેલી હતી, રમેશભાઈ જેવું કોઈ બીજું તમને એવી રીતે સરળથી માહિતી નથી આપી શકે, કારણ કે હું રોજ તમારા વિડીયો જોઉં છું અને તમે પણ જોજો. કારણ કે યુટ્યુબની અંદર જે પણ મારા વિડીયો જોઈને સફળતા મળી છે એમને ખુશી ટાઈપની એમને કોમેન્ટ કરી છે, મને સ્ક્રીનશોટ પણ મોકલ્યો છે. તો ચલો એક વખત એમની ચેનલની આપણે મુલાકાત પણ લઈ લઈએ તમને પ્રૂફ સાથે, અને જે એમની કમાણી કરી છે, કેટલા કેટલા વ્યૂઝ આવે છે એ પણ તમે સાથે સાથે ચેક કરી લેજો. તો આપણે યુટ્યુબમાં સર્ચ કરી લઈએ. આપ જોઈ લો, મેં સર્ચ કરેલું છે મિત્રો. તો અહીંયા મેં સર્ચ કરેલું છે, જે એમની ચેનલ છે એ ચેનલનું તમને નામ દેખાડી દઉં મિત્રો. આપ જોઈ શકો છો લખેલું છે અજય તો નથી લખેલું, પણ અજય લખેલું છે, અજય ડીજે જાબડિયા 3. જાબડિયા તો મિત્રો કદાચ તમે નામ સાંભળ્યું હશે મિત્રો, અને એના સિવાય બીજું કોઈ નામ હોય તો આપણને કાંઈ ખબર નથી. ગબ્બરભાઈ ઠાકોરનું ગામ છે જાબડિયા. તો મિત્રો આ ટાઈપનું કોઈ બીજું ગામ હોય તો આપણને ખબર નથી મિત્રો, અને મેં પૂછ્યું પણ નથી કે કયા ગામથી છે, પણ ચેનલની અંદર નામ લખેલું છે અજય ડીજે જાબડિયા. 9000 સબસ્ક્રાઈબ છે, વિડીયો અપલોડ કર્યા છે 88 વ્યૂઝની મિત્રો વાત કરીએ, મોસ્ટ ઓફ વ્યૂઝની મિત્રો આપણે વાત કરીએ તો આપ જોઈ શકો છો મિત્રો 2,58,000, 1,74,000, 1,57,000, 76,000, 72,000, 60,000, 54,000, 53,000, 37,000, 36,000 મિત્રો અહીંયા જોઈ શકો છો. ટેમ્બર જે આજકાલના જે વિડીયો છે એની વ્યૂઝની આપણે વાત કરીએ તો મિત્રો 3 કલાક પહેલાં એ 324 વ્યૂઝ આવેલા છે. ગઈકાલનો વિડીયો છે 3600 આવેલા છે. પરમ દિવસનો વિડીયો 1600 વ્યૂઝ આવેલા છે. 3 દિવસ પહેલાં 20,000 વ્યૂઝ આવેલા છે. હવે તમે લોકો એવું વિચારતા હશો કે આ ચેનલ મોનોટાઇઝન હશે કે નહીં થાય. મિત્રો હંમેશા માટે યાદ રાખવું, કોઈ પણ યુટ્યુબની અંદર કામ કરી રહ્યો છે, વિડીયો અપલોડ કરી રહ્યો છે, એની અંદર મહેનત કરે છે, તો એનો મતલબ એમ નથી કે કોઈ માણસ ફાલતુ ટાઈમ આપે.
યુટ્યુબની અંદર કોઈ પણ વ્યક્તિ મિત્રો તમને કંઈ મળતું જ નથી તો તમે ખુદ મિત્રો ફાલતુ ટાઈમ કે ફાલતુ વિડીયો યુટ્યુબની અંદર બનાવવાના નથી. યુટ્યુબની અંદર તમને કંઈક મળતું હશે ને તો જ તમે મહેનત કરવાના છો. એવી જ રીતે આ ભાઈ મહેનત કરે છે, એનો મતલબ એવું નથી કે એમની ચેનલ મોનોટાઈઝ નથી. બેશક મોનોટાઇઝન છે અને કેટલું RPM છે અને કેટલા એમને ડોલર કમાણા હશે એ પણ હું તમને લાઈવ પ્રૂફ સાથે સમજાવવાનું છું. તો ચલો, એમને મને જે સ્ક્રીનશોટ મોકલ્યા છે એ પણ હું તમને અહીંયા દેખાડી દઉં. તો ચલો, અહીંયા જે સ્ક્રીનશોટ મોકલ્યા છે એ તમને અહીંયા દેખાડી દઉં. તો ચલો મિત્રો, મેન પોઈન્ટની વાત કરીએ તો મિત્રો છેલ્લા 28 દિવસની મિત્રો અહીંયા વાત કરીએ, જોઈ લો તમે ખુદ જોઈ લો મિત્રો, કોઈ ફેક વિડીયો નથી. છેલ્લા 28 દિવસ છે, અહીંયા વિડીયોઝ છે, $167 છે. કેટલું RPM છે મિત્રો આપ જોઈ શકો છો, 40 પોઈન્ટ. મિત્રો તમારા ગીતોની ચેનલની અંદર પણ RPM 40 point નહીં હોય. ઘણા લોકો એવા છે કે મિત્રો 40 RPM તો મિત્રો કોકને જ હોય છે. મારે ખુદને મિત્રો 41થી 63 આસપાસ હોય છે. ઘણા યુટ્યુબર એવા છે કે એમને મિત્રો RPM છે ને 15થી કરીને 25 આસપાસનું હોય છે. અમને બહુ સરસ મિત્રો RPM છે. બીજા નંબરમાં કે જે એમના વ્યૂઝ સારા છે 4 લાખ, એના માટે એમનું RPM છે ને એ પણ મિત્રો વધારેલું છે. હવે મિત્રો વિડીયોની અંદર એક એક વિડીયોની અંદરની ડોલરની મિત્રો વાત કરીએ તો જુઓ અહીંયા $21 મળેલા છે, $21, $17, $13, $12, $11, $10, આ ટાઈપના એમના દરેક વિડીયોની અંદર ડોલરો મળેલા છે. અને મિત્રો મેન પોઈન્ટની મિત્રો વાત કરીએ તો એમને ટોટલ સબસ્ક્રાઈબ છે મિત્રો જુઓ 9003, ટોટલ વ્યૂઝ મળે છે મિત્રો 4,40,000 28 દિવસના છે. તો આપ જોઈ શકો છો 2900 સબસ્ક્રાઈબ એટલે 3000 સબસ્ક્રાઈબ મળે છે, મતલબ 28 જ દિવસના. ખૂબ સરસ કહેવાય મિત્રો, અને જીવનમાં ખૂબ પ્રગતિ કરો મિત્રો. જે મને ફોટો ભાઈએ મોકલ્યા છે સ્ક્રીનશોટ મિત્રો, એમની જ મેં વિડીયો બનાવી છે, જેથી દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે કે આ ડીજેની ચેનલ છે. મિત્રો આપ જોઈ શકો છો મેં તમને જે ગીતો દેખાડ્યા છે એ જ ગીતો અહીંયા છે, અને ખાસ કરીને જે $67 છે 167 એ પણ તમને અહીંયા જોવા મળી રહ્યા છે. મિત્રો કોઈ ફેક વિડીયો નથી, ભાઈની ચેનલ કમ્પ્લીટ મોનોટાઇઝન છે. તમે પણ ડીજે ગીતો બનાવો, પણ ડીજે ગીત એવી રીતે બનાવવાનું કે યુટ્યુબને ખબર ના પડવી જોઈએ કે યુટ્યુબની અંદર જે ગીત તમે અપલોડ કર્યું છે એની અંદર એટલું બધું મિક્સિંગ કરો, એટલું બધું એડિટિંગ કરો કે યુટ્યુબને ખબર ના પડે કે આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ આવનારા સમયની અંદર આવે. તો વિડીયો તમને ગમ્યો હોય તો ખાસ મિત્રો શેર કરજો અને ભાઈની ચેનલની અંદર મુલાકાત લેજો, તમને ખુદને ખબર પડે કે ના સાચી વાત છે કે ખોટી વાત. હર કોઈ વ્યક્તિ યુટ્યુબની અંદર કામ કરતું હોય ને તો યુટ્યુબની અંદર કાંઈક એમનો સ્વાર્થ હોય, આપણને કાંઈક મળતું હોય ને તો જ મહેનત કરતો હોય મિત્રો. મગજમાં એવું નહીં વિચારવાનું કે આની અંદર કાંઈ મળતું નથી. મહેનત કરો છો તો તમને 100% એનું ફળ મળવાનું જ છે મિત્રો, હંમેશા માટે. તો વિડીયોને આગળ શેર કરજો અને YouTube channel લગતી તમારે કોઈ પણ માહિતી જોઈએ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Technical Jay Goga. અને મિત્રો બીજા વિડીયો નથી, તમને જે વિડીયો મેં દેખાડ્યા છે ને બધા વિડીયો એ જ છે, જોઈ લેજો. આ વિડીયોને જોઈને તમે યુટ્યુબની ચેનલમાં જઈને ચેક કરી લેજો, કોઈ બીજી ચેનલના સ્ક્રીનશોટ નથી, એમની જ ચેનલના આ સ્ક્રીનશોટ છે.